નમસ્કાર મિત્રો, હું શિવાજી રાજપૂત અને આપ મને જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર. મિત્રો, આજે આપણે બહુ જ મહત્વના નિયમોની ચર્ચા કરીશું. જે વિદ્યાર્થી મિત્રો શિક્ષક બનવાના સ્વપ્ન સેવી રહ્યા છે, પીટીસી કરી રહ્યા છે અથવા TET 1 કે TET 2ની તૈયારી કરી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે. મિત્રો, સરકાર દ્વારા TET 1 અને TET 2ના નિયમોમાં કેટલાક ફેરફારો કર્યા છે. એ ફેરફારોની ચર્ચા આપણે વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી સંકળાઈ રહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે શેર કરજો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વીડિયો.
મિત્રો, સૌપ્રથમ આપણે TET 1 અને TET 2 માટે ત્રીસ સાત બે હજાર ચોવીસના પરિપત્રની વાત કરીએ તો મિત્રો, આ પરિપત્ર મુજબ બે હજાર ત્રેવીસમાં લેવાયેલ TET 1 અને TET 2ની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોના પ્રમાણપત્રની જે જે અવધિ છે, જે સમય મર્યાદા છે, એ પ્રમાણપત્ર ઇસ્યુ થયાની તારીખથી પાંચ વર્ષ અથવા તો એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ TETની પરીક્ષામાં કોઈ નવું માળખું આવે તો ત્યાં સુધી, આ બંને જે વહેલું આવે તે માન્ય રહેશે. એટલે મતલબ કે જો પાંચ વર્ષ TET 1 કે TET 2 ના થઈ જાય તો ત્યાં સુધી, અને એના પહેલા કોઈ TET 1ની પરીક્ષા, TETની પરીક્ષાના માળખામાં કોઈ ફેરફાર થાય તો પછી TET 1 કે TET 2 જે અગાઉ લીધેલી છે બે હજાર ત્રીસ ત્રેવીસ પહેલા એ માન્ય ગણાશે નહીં. બીજો મુદ્દો એ હતો કે બે હજાર ચોવીસમાં, આ વર્ષ એટલે કે બે હજાર ચોવીસમાં જે વિદ્યા સહાયકની ભરતી થઈ એમાં વર્ષ બે હજાર ત્રેવીસ પહેલા જે ઉમેદવારો TET પરીક્ષા પાસ કરેલ છે તેવા અને વર્ષ બે હજાર ત્રેવીસમાં TET પાસ કરેલ છે તેવા તમામ ઉમેદવારોના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર માન્ય રહેશે. મતલબ કે બે હજાર ત્રેવીસ પહેલા જેટલા પણ ઉમેદવારોએ TET પાસ કરી છે તમામના પ્રમાણપત્ર માન્ય રાખવામાં આવ્યા હતા. મતલબ તો આ રીતે એની અવધિ માન્ય ગણવાની રહેશે. પરંતુ મિત્રો, હવે એમ એવું પણ લખેલું હતું કે આના પછીની જે ભરતી આવશે એમાં ત્રેવીસ પહેલાના શિક્ષકોની યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર માન્ય રહેશે નહીં. એટલે જો ઉમેદવારને નિયમ મુજબ વયમર્યાદા ન થઈ હોય તો એ એ મિત્રો TET 1 TET 2ની પરીક્ષા જે હવે આવે આપી શકશે. આ મુદ્દો બે હજાર ત્રીસ સાત બે હજાર ચોવીસ ચોવીસના પરિપત્ર મુજબ હતો. એના પછી જે પરિપત્ર નવો આવે છે એની વાત કરીએ તો મિત્રો, એ પરિપત્ર સોરી દસ નવ બે હજાર પચીસનો પરિપત્ર છે. એમાં એવું લખ્યું છે કે જે ત્રીસ સાત બે હજાર ચોવીસનો પરિપત્રના જે સુધારા હતા, જે જોગવાઈ હતી એમાં સુધારા કર્યા છે. તમે જોઈ શકો છો કે TET 1 અને TET 2ના પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોના પ્રમાણપત્રની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ થયા તારીખથી પાંચ વર્ષ અથવા તો એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ટ્વેન્ટી ટ્વેન્ટી મુજબ TET પરીક્ષાનું નવું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી ત્યાં સુધી તે બંનેમાં જે વહેલું હોય તે માન્ય રહેશે. મતલબ કે ફરીથી TET 1 અને TET 2ની પરીક્ષાનું જે જે સમય મર્યાદા છે પાંચ વર્ષની કરી દીધી છે. બીજી વસ્તુ જે મુદ્દો હતો એ કે TET 1 અને TET 2ના પ્રમાણપત્રો જો પાંચ વર્ષ ભરતી આવે અને ત્યાં સુધી જો પાંચ વર્ષ ન થાય તો બે હજાર ત્રેવીસ પહેલા પણ જો TET 1 લેવાઈ હોય, TET 2 લેવાઈ હોય તો એના પ્રમાણપત્રો પાંચ વર્ષ સુધી માન્ય રહેશે. જે અગાઉના મુદ્દામાં ના પડે તો કે બે હજાર ત્રેવીસ પહેલાની પરીક્ષાના માન્ય રહેશે નહીં, એ આ મુદ્દામાં આ પરિપત્રમાં એ મુદ્દો દૂર કરવામાં આવે છે. મિત્રો, ત્રીજો પરિપત્ર જેની ચર્ચા આપણે કરવાનો છે એ પણ દસ નવ બે હજાર પચીસનો છે. એ પરિપત્રમાં TET 1 જે પ્રાથમિક શિક્ષક યોગ્યતા કસોટી છે, જે ધોરણ એકથી પાંચના શિક્ષકો માટે, મતલબ શિક્ષક બનવા માટેની પરીક્ષા છે, જે પીટીસી કરી હોય એ મિત્રો આપી શકે છે એમના માટે. તો એમાં એવું લખેલું છે કે જે વિવિધ હેતુલક્ષી કુલ એકસો પચાસ ગુણના પ્રશ્નો હતા અને તેનો જે સમય મર્યાદા નેવું સમયની હતી, એટલે કે નેવું મિનિટની હતી, એટલે કે દોઢ કલાકનું જે પેપર હતું એના બદલે હવે એમાં સમય મર્યાદા વધારી અને એકસો વીસ મિનિટ એટલે કે બે કલાક કરવામાં આવી છે. મતલબ કે હવે TET વનની પરીક્ષાનો જે સમય છે એ બે કલાકનો રહેશે. તો મિત્રો, આજે ત્રણ પરિપત્રો હતા, એના જે જોગવાઈ હતી અને આપણે વિડીયોમાં ચર્ચા કરી. આવી જ ઉપયોગી અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. આ વિડીયો તમે યુટ્યુબ પર જોતા હો તમને સબસ્ક્રાઇબ કરી લો, ફેસબુક ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તમને ફોલો કરવાનું ભૂલશો નહીં. આવી જ અવનવી અપડેટ અમે નિયમિત આપતા રહીશું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.